કાશ્મીરના પુલવામા ગુરુવારે બપોરે થયેલા આતંકી હુમલામાં બેતાલીસથી વધુ જવાનો શહીદ થયા હતા, જેને પગલે સુરતના કેટલાક વિસ્તારોમાં આતંકી વિરુદ્ધ આક્રોશ ફેલાયો હતો, જેથી ટાયરો સળગાવવામાં આવ્યા હતા. તો કેટલાક વિસ્તારોમાં લોકોએ મીણબત્તી સાથે શહીદોને શ્રદ્ધાંજલિ અર્પી હતી. ગુરુવારના રોજ કાશ્મીરના પુલવામા આતંકી હુમલાને લઈને સુરતમાં લોકોમાં ગુસ્સો ભભૂક્યો હતો અને ગુજરાત ગેસ સર્કલ ખાતે લોકોએ આઠ ટાયરો સળગાવીને આક્રોશ વ્યક્ત કર્યો હતો. જ્યારે સરથાણા નેચર પાર્ક બહાર શહીદ સ્મારક મિગ વિમાન ખાતે સુરત યુવા ગ્રુપ તેમજ અન્ય સંસ્થાના કાર્યકર્તાઓ દ્વારા રાત્રે શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. તો બીજી બાજુ કારગિલ ચોક પર લોકોએ શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી, તો મશાલ સળગાવીને પણ શહીદ સૈનિકોને સન્માન આપ્યું હતું. બાદ ખાતે આવેલ નગર પ્રાથમિક શાળામાં મુસ્લિમ વિદ્યાર્થીઓએ હાથમાં શહીદ સૈનિકોના ફોટા રાખી તેઓ માટે દુઆઓ કરી હતી. વધુમાં શુક્રવારે શહેરની શાળામાં વિદ્યાર્થીઓ દ્વારા બે મિનિટનું મૌન રાખી પુલવામા આતંકી હુમલામાં શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. તો શાળાના વિદ્યાર્થીઓ સહિત આચાર્ય અને શિક્ષકોએ પણ શ્રદ્ધાંજલિ પાઠવી હતી. Bureau report, Surat. સુરતમાં હત્યાના બનાવો યથાવત હોય તેમ લાગી રહ્યો છે. શહેરમાં રોજ રોજ હત્યાની ઘટનાઓ પ્રકાશમાં આવે છે, ત્યારે સરથાણા ખાતે સીમાડા જકાતનાકા પર એક યુવાનની હત્યા કરાયેલી લાશ મળી આવી હતી, જેથી પોલીસ દોડતી થઈ ગઈ છે. Surat પોલીસના તસ્કરો, ઘરફોડ લૂંટારુઓ સાથે સાથે આવા સામાજિક તત્વો અને હત્યારાઓ પણ સીધો પડકાર ફેંકી રહ્યા છે તેમ લાગી રહ્યું છે, કારણ કે શહેરમાં છેલ્લા ઘણા સમયથી ચોરી, ચીલઝડપ, લૂંટ અને ઘરફોડ ચોરીના બનાવ સાથે હત્યાઓ પણ વધી ગઈ છે. તો બીજી તરફ Surat પોલીસ માત્ર સબ સલામતીના બણગા પુકારી રહી છે, ત્યારે ફરી એક હત્યાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે, જેમાં સરથાણા ખાતે આવેલ સીમાડા જકાતનાકા પાસેથી વેલંજા ખાતે આવેલ શિવકૃપા સોસાયટીમાં રહેતા એકતાલીસ વર્ષીય કિરીટ મંજી વિરડિયાની હત્યા કરાયેલી લાશ મળી આવી હતી. આ બનાવની જાણ થતા તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. વધુમાં સુરતમાં છેલ્લા દસ દિવસમાં છ જેટલી હત્યાના બનાવો બન્યા છે, ત્યારે Surat કોઈ યુપી કે બિહારના ગામડાનો ભાગ હોય તેવું ફલિત થઈ રહ્યું છે. Bureau report, Surat. પહેલા વોટ મોદીજી કોના કાર્યક્રમ અંતર્ગત દેશના યુવાઓના આદર્શ એવા નરેન્દ્ર મોદી ફરી વડાપ્રધાન બને તે માટે એક પદયાત્રાનું આયોજન કરાયું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની હાલની ટર્મ પૂર્ણ થઈ રહી છે, ત્યારે આવનારા સમયમાં ફરી લોકસભાની ચૂંટણી આવનાર છે. ત્યારે આ વખતે પ્રથમ વખત મતાધિકારનો ઉપયોગ કરનારા યુવાઓ દ્વારા પહેલા વોટ મોદીજી કોના કાર્યક્રમ અંતર્ગત પ્રથમ વખત મત આપનારા યુવાઓ દ્વારા આગામી ચૂંટણીમાં દેશના યુવાઓના આદર્શ એવા નરેન્દ્ર મોદી ફરી ભારત દેશના વડાપ્રધાન સેવક બને તે માટે એક પદયાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવાઓ જોડાયા હતા. યુવાઓની પદયાત્રા બાદ નિવૃત્ત મેયર આર્મીના નીતિન મહેતા તથા કટાર લેખક અને નરેન્દ્રભાઈના જીવન ચરિત્ર પર પુસ્તક લખનાર ઉર્વશી કંથારિયાએ ગાંધી સ્મૃતિ ભવન ખાતે યુવાઓને સંબોધન કર્યું હતું.
ઠાકર, કાલની જે ખૂબ જ દુઃખદ ઘટના બની, પૂરો ભારત દેશ જેનાથી ગમગીન સ્થિતિમાં મુકાઈ ગયો છે, એવી પુલવામાની આતંકવાદી ઘટના, જેમાં દેશના ચાલીસથી વધુ જવાનો એ પોતાના પ્રાણોની આહુતિ આપી દીધી, એ યુવાનોને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ, એ જવાનોને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ આપવા માટે Surat શહેરના યુવાનો તેમજ કોલેજના વિદ્યાર્થીઓ એક મૌન રેલી સ્વરૂપે અહીંથી નીકળવાના છે, એમને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ આપવા માટે. તેમજ ગાંધી સ્મૃતિ ભવન પર આર્મીના રિટાયર મેજર, જેમણે સેવન્ટી વનની વોરમાં લીડ કરી હતી, એવા મેજર આતંકવાદી પ્રવૃત્તિને કઈ રીતે નાશ કરી શકાય એ બાબતે યુવાનો સાથે ઇન્ટરેક્શન કરવાના છે. લગભગ હજાર જેટલા કોલેજના વિદ્યાર્થીઓ અને યુવાનો આ મૌન રેલીમાં, શહીદોને શ્રદ્ધાંજલિ આપવાની રેલીમાં હજારથી વધારે યુવાનો જોડાયા છે.
લોકસભાની ચૂંટણીના પ્રચારના પડઘમ સુરતમાં શરૂ થઈ ગયા હોય તેમ ભાજપ અને કોંગ્રેસ બંને પોતપોતાની રીતે કાર્યક્રમો યોજી રહ્યા છે. ત્યારે સુરતમાં ભાજપ દ્વારા પહેલા વોટ મોદીજી કા નારા સાથે યુવાઓની યોજાયેલી રેલીમાં મોટી સંખ્યામાં યુવાનો જોડાયા હતા. Bureau report, Surat.